આપણા ઘર આંગણાનું પક્ષી એટલે કે ચકલી. જી હા, 20 માર્ચના રોજ વિશ્વ ચકલી દિન ઉજવવામાં આવે છે. ચકલી અને સામાન્ય બીજા પક્ષીઓના અસ્તિત્વમાં જોખમો પ્રત્યે જાગૃતતા લાવવા માટે વિશ્વ ચકલી દિન ઉજવવાનું નિશ્ચિત કરવામાં આવ્યું છે. Nature Forever Society of India દ્વારા ઇકોસિસ એક્શન ફાઉન્ડેશન ફ્રાન્સ અને વિશ્વભરની અન્ય સંસ્થાઓના સહયોગથી આ દિવસ ઉજવવામાં આવે છે. નેચર ફોરેવર સોસાયટીની શરૂઆત મોહમ્મદ દિલાવર દ્વારા કરવામાં આવી હતી, જેમણે નાસિકમાં ઘરની ચકલીઓને બચાવવાનું કામ શરૂ કર્યું હતું અને તેમના પ્રયાસો માટે 2008માં ટાઈમ્સ દ્વારા તેમને પર્યાવરણ હીરો તરીકે નામ આપવામાં આવ્યું હતું. નેચર ફોરેવર સોસાયટીના કાર્યાલયમાં એક ઔપચારિક ચર્ચા દરમિયાન વિશ્વ ચકલી દિન ઉજવવાનો વિચાર આવ્યો. આ વિચાર ઘરની ચકલી અને અન્ય સામાન્ય પક્ષીઓના સંરક્ષણનો સંદેશ આપવા માટે ઘરની ચકલી માટે એક દિવસ નક્કી કરવામાં આવ્યો હતો અને સામાન્ય જૈવ વૈવિધ્યની સુંદરતાનું પ્રશંસા માટે અને ઉજવણી માટે પણ આ દિવસ ઉજવવો એવું સર્વસામાન્ય વાતમાં નક્કી કરવામાં આવ્યું હતું. પ્રથમ વિશ્વ ચકલી દિવસ 2010માં વિશ્વના વિવિધ ભાગોમાં ઉજવવામાં આવ્યો હતો. આ દિવસ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ અને કાર્યક્રમ, જેમાં કલા સ્પર્ધાઓ, જાગૃતિ અભિયાનો, ચકલીઓના સરઘસો, કુંડા વહેંચવા, માળાઓ વહેંચવા, તેમની જાગૃતતા પ્રત્યે વિવિધ વિવિધ કાર્યક્રમો કરવાની કામગીરી કરવામાં આવતી હતી. વિશ્વ ચકલી દિવસ એક વ્યાપક દૃષ્ટિકોણ એ પણ છે કે એક એવું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે જ્યાં લોકો ઘરની ચકલી અને અન્ય સામાન્ય પક્ષીઓના સંરક્ષણ માટે કામ કરી શકાય. તેઓ નેટવર્ક, સહયોગ અને સંરક્ષણના વિચારોનું આદાન પ્રદાન કરી શકે, જે વધુ સારા વિજ્ઞાન અને સુધરેલા પરિણામો તરફ આપણને દોરી જાય. તેના ઉદ્દેશ વિશ્વના વિવિધ ભાગોમાં લોકોને એકસાથે લાવવા અને એક એવી શક્તિ બનાવવા માટેનો એક મીટિંગ ગ્રાઉન્ડ પૂરું પાડે છે. જેમ જીવ વૈવિધ્ય અને નીચલા વર્ગના સંરક્ષણ દરજ્જાની પ્રજાતિઓનું સંરક્ષણ કરવું એ પણ આપણી ફરજ બને છે. તે માટે ચકલી દિન ઉજવવામાં આવે છે. સ્પેરોમેન મોહમ્મદ દિલાવરને 2011માં હાઉસ સ્પેરોના સંરક્ષણ માટે લિમ્કા બુક ઓફ રેકોર્ડ અને વિશ્વમાં પક્ષી ખોરાકના સૌથી મોટા વિતરણ માટે ગિનિસ બુક ઓફ રેકોર્ડનો પણ એવોર્ડ મળ્યો છે. દેશમાં હાઉસ સ્પેરોના સંરક્ષણ પરના તેમના કાર્યના સંદર્ભમાં ટાઈમ નાવ ન્યૂઝ નેટવર્કે તેમની શ્રેણીમાં તેમને એમેઝિંગ ઇન્ડિયામાંનું એક કાર્ય તરીકે નામ પણ આપ્યું છે.
ચકલીઓની સંખ્યામાં ઝડપથી ઘટાડો થવાનું મુખ્ય કારણ માળા બાંધવાની જગ્યાનો અભાવ, ખોરાકની ઉપલબ્ધતાનો ઘટાડો અને વગેરે બીજું હોઈ શકે. તારો વૈભવ રંગમહેલ, નોકર ચાકરનું ધાડું, મારા ફળિયે ચકલી બેસે એ જ મારું રજવાડું. ચકલી પ્રત્યે પ્રેમ પ્રદર્શિત કરતી આ લાઈન પ્રખ્યાત કવિ રમેશ પારેખની છે. એક સમયે વિશ્વનું સૌથી સામાન્ય અને ટોળાબંધ જોવા મળતું આ નાનકડું પક્ષી આજે જીવન સંઘર્ષ માટે ઝઝૂમી રહ્યું છે અને કમનસીબે હારી પણ રહ્યું છે. વિશ્વભરમાં અને ખાસ કરીને ભારતમાં પણ ચકલીઓની ખૂબ સંખ્યા ઝડપથી ઘટી રહી છે. જો તેમને બચાવવા માટે માનવજાત કંઈ નહીં કરે તો આ ચકલીઓ ખૂબ ઝડપથી હંમેશા માટે લુપ્ત થઈ જશે. માટે ચકલી બચાવો.